Rajkot ના ખીરસરા સ્વામીનારાયણ ગુરુકુળ કે જ્યાં ધર્મ સ્વરૂપ સ્વામીની સામે લાગ્યો છે દુષ્કર્મનો આરોપ. નારાયણ સ્વરૂપદાસ સ્વામી અને સેવક મયુર પર આરોપ છે મદદગારી કર્યાનો. યુવતીની ફરિયાદ બાદ બંને સ્વામી અને સેવક ભૂગર્ભમાં ઉતરી ગયા છે, તો આ તરફ વાલીઓની ચિંતા વધી ગઈ છે. થોડા દિવસ પહેલા વાલીઓ પોતાના બાળકોને ગુરુકુળથી ઘરે લઈ ગયા હતા. હવે વાલીઓ પહોંચી રહ્યા છે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ લેવા, જેથી નવા સત્રથી પોતાના બાળકને અન્ય શાળામાં પ્રવેશ અપાવી શકાય. ગુરુકુળના સંચાલકો સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ તો આપી રહ્યા છે, પણ ફી પરત કરવાનો ઇનકાર કરી રહ્યા છે, જેને લઈ વાલીઓએ ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાને રજૂઆત કરી. મહેન્દ્ર પાડલિયા આજે ખીરસરાની ગુરુકુળમાં પહોંચ્યા અને સંચાલકોને ચેતવણી આપી કે તેઓ વાલીઓને હેરાન ન કરે. સાથે વાલીઓને ભરોસો અપાવ્યો કે સરકારી શાળામાં પ્રવેશ અપાવવા માટે તેઓ મદદરૂપ થશે. મહેન્દ્ર પાડલિયાએ ખીરસરા ગુરુકુળની મિલકતની તપાસ કરવા માટે પણ કલેક્ટરને પત્ર લખ્યો છે.
શિક્ષણ સારી રીતે થાય, બાળકો અહીંયા સારું શિક્ષણ લે, એના માટે બધાએ સહકાર આપતા હતા. અને આ વિસ્તારમાં આ એક સારી શૈક્ષણિક સંસ્થા બની. આજુબાજુના ગામમાંથી બાળકો રેગ્યુલર અપડાઉન કરતા. હવે અહીંયા જે પ્રોગ્રામ ચાલે છે, સેલ્ફ ફાઇનાન્સ થોડુંક ચાલે છે અને હારે હારે ગ્રાન્ટેડ સ્કૂલો ચાલે છે. તો એ ગ્રાન્ટેડ સ્કૂલોનું શિક્ષણ, આચાર્ય અને સ્ટાફ છે એ બધું ચાલે છે. એમાં કેટલાક બાળકો અહીંયા પોતાના અહીંથી સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ લઈ અને જતા રહ્યા છે. એટલે મેં ખાસ તો શિક્ષકોને એ ધરપત આપી છે કે તમે તમારું જે બાળકોને અહીંયા ભણવું છે એનું શિક્ષણ કાર્ય ચાલુ રહેવું જોઈએ, એને કોઈ પણ જાતની તકલીફ ન પડે. એમાં જે દીકરીઓ છે, જે ગર્લ ચાઇલ્ડ છે, એનું શિક્ષણ, એની સલામતી, એની બાબતે તમારે વિશેષ કાળજી લેવાની છે. મહિલા શિક્ષકો પણ છે, એટલે એ બાબતે.